ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર ભુણાવા ગામના પાટીયા પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું, જ્યારે એક વ્યક્તિને ઈજા થતાં તાત્કાલિક અસરથી શિવમ સાર્વજનિક ટ્રસ્ટના સહયોગથી તેમને સારવાર માટે ગોંડલની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, ત્યારે લાશને પીએમ માટે પણ ગોંડલની સરકારી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવી છે. હવે જોઈએ ગોંડલ AAMTAK NEWS બ્યુરોમાંથી કિશોર ધડુકનો એક વિસ્તૃત અહેવાલ. ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર અકસ્માત થયો હતો. ગોંડલ રાજકોટ નેશનલ હાઈવે પર ભુણાવા ગામના પાટીયા પાસે ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થતાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને એક વ્યક્તિને અસ્થિભંગની ઈજા થતાં તાત્કાલિક અસરથી સારવાર માટે તેમને ગોંડલની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે લાશને પણ પોસ્ટમોર્ટમ માટે શિવમ સાર્વજનિક ટ્રસ્ટના સહયોગથી શિવમ સાર્વજનિક ટ્રસ્ટ ગોંડલના સહયોગથી તેમની લાશને પીએમ માટે સરકારી હોસ્પિટલ ગોંડલ ખાતે ખસેડવામાં આવેલ છે. સમગ્ર ઘટના અંગે પોલીસ તપાસ ચલાવી રહી છે.